અમારા આ છે નવા મેનેજર, તો તમે જોઈ શકો છો, હું તમને vlogમાં બતાવી રહ્યો છું. આ છે અમારા નવા મેનેજર. લાવો તળિયા મારોના હીરા છે કે તાણી બોલો તો ખબર પડે. બધા માથે મોટા મોટા વેપારી હોય ને એને બધાને. હેલો યુટ્યુબ family, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં દેશો અને મજામાં જ રહેજો. તો મિત્રો સવારના વાગી ગયા છે સાડા આઠ ને મિત્રો vlogનું આપણે કરી દીધું સ્ટાર્ટિંગ. ને કેમ છો મારી યુટ્યુબ family મજામાં? ને બધાને સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ, જય શ્રી રામ ને સુપ્રભાત. તો કેમ છે મારી યુટ્યુબ family મજામાં? તો મારા vlog જોતા મિત્રો મજામાં જ હોય ને મજામાં જ રહેજો બધા. તો આજનો vlog આપણે જે સ્ટાર્ટ કરી દીધો છે ને બહાર જો અત્યારે ફરવા આવી ગયા છીએ. તો અમારા ગઢામાં જો કંઈક શેઢે કરે છે ને આ છે અમારા અલ્પેશભાઈ, એ ખાસ કરી અંદર વી ગયા છે, હમણાં બહાર આંટો મારવા આવ્યા હતા. તો મિત્રો અત્યારનું વાતાવરણ જો કંઈક આ રીતનું અમારે અહીંયા છે ને આ નાળિયેરી વાળિયેરી તમને જો હું બતાવું કંઈક આ રીતનું અમારે બધું અહીંયા છે. તો અત્યારે પ્લસ vlogનું સ્ટાર્ટિંગ કરી દીધું છે ને જોઈ છીએ ઘરમાં બધા શું શું કરે છે. તો અમારા કૃષ્ણાબેનને જો ભાભી કંઈક તૈયાર કરે છે ને બધું જો કામ કંઈક બધું પતી ગયું છે હમણાં. તો માથે જવું છે કારખાનામાં. તો અમારા કૃષ્ણાબેન જો કંઈક તૈયાર થાય છે. એ કિશો ઓય હાલે, શું છે? હે ઓય શું છે? એ શું છે? શું છે? હે કાંઈતરા, હાલો કાંઈતરા ખાવા કે ઓય. તો અમારા કૃષ્ણાબેન આમ જો તૈયાર થાય છે ને બાકી તો બધા જો અમારા સકાભાઈની બધા જો અહીંયા પાણી પીવે છે ને બધા એકબીજા ઘર હાટું બાંધે છે. કારણ કે ઘર મિત્રો તો ઘણા બનાવેલા છે, એક અહીંયા છે, એક સામે છે, અહીંયા છે, ઘણા ઘર બનાવેલા છે તોય છતાં બાંધે છે બધા. તો જો અત્યારે તો બાંધવાનું કન્ટિન્યુ ચાલુ જ છે. ને હવે મિત્રો જઈએ માથે કામે, કારણ કે બધું નીચે કામકાજ પતી ગયું છે, નાસ્તા પાણી કરી લીધા છે, તો જાય છે હવે ઉપર. ને આમાં જો સાંજે પાણી પાયું હતું, પાછું લીલું થઈ ગયું છે ને અહીંયા પાણીનો કુંડો અત્યારે પાછું રિટર્ન ભરી લીધું છે. બાકી તો બધા જો ચકલાઓ અત્યારમાં બોલે છે ખિસકોલીને એવું બધું, ને બધા પોતપોતાના બધા કામમાં છે, બધા પક્ષી હોય છે. તો vlogમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ હજી શું શું થવાનું છે બધા મેં તમને બતાવવાના છે. ને હવે લાગી જાય કામે, તો મળીશું મિત્રો આગળ શોર્ટમાં, ત્યાં સુધી બાય. અમારા આ છે નવા મેનેજર, તો તમે જોઈ શકો છો, હું તમને vlogમાં બતાવી રહ્યો છું. આ છે અમારા નવા મેનેજર. લાવો તળિયા મારોના હીરા છે કે તાણી બોલો તો ખબર પડે. બધા માથે મોટા મોટા વેપારી હોય ને એને બધાને. તો શું કરે છો?
હે
લોટ પાઉ.
પાળું નહીં પાડું. તો અમારા મિત્રો આ છે નવા મેનેજર ને એ પાડે છે લોટ. તો એને લોટ પાડવો જોઈએ, એટલે ઘઉંનો લોટ નથી પાડતા મિત્રો, એ પાડે છે હીરાના લોટ, કારણ કે એમનું કામ છે તેલ કાપવાનું. કંઈક જો આ રીતના હીરાને એવું બધું છે એની પાસે, ને બહુ જાજુ જોખમ લઈને કાંઈ માટા મારતા હોય છે. તો આ છે આપણો નવો મેનેજર. તો કાંઈ વાંધો નહીં, હવે નવો મેનેજર હોય તો શું થઈ ગયું, આપણે બધા કામ કરવા મળીએ છીએ મિત્રો. ને હવે આપણે કામકાજ બધું પતી ગયું છે, હીરા ચોટાડવાનું બધું. ને આ છે અમારો ખવરિયો કારીગર પ્રતાપ, હાલમાં તો હીરા કાપે છે, એને કંઈ ખબર પડતી નથી. જ્યાં એના ઘોંકા મારી પછી વાંચે પસ્તાય છે. તો આખો દી ટપુ છે ના જોતો હોય છે. બાકી તો બસ જો હમણાં ચા પાણી આવે ને પી લઈ ને બાકી બધા લેર લીલા કરી. તો અમારા મેનેજર પાસે પાછા અમે આવી ગયા છીએ. તો કાંઈ નહીં, મેનેજરને જોઈ લીધા મિત્રો આપણે. તો મળીશું આપણે આગળના શૂટમાં, ત્યાં સુધી vlogમાં કન્ટિન્યુ બન્યા રીતે. તો ફાઇનલી મિત્રો vlogમાં છે આજે બીજો દિવસ, કારણ કે કાલ થોડુંક સાંજ કોરના વધારે કામ હતું એટલા માટે vlogનું એન્ડિંગ ન કરી શકો. તો બસ જો અત્યારમાં કાંઈ હું તમને બતાવતો હોય તો કામે લાગી ગયા છે મિત્રો. અત્યારમાં સાડા આઠ થઈ ગયા છે. તો બધાને સુપ્રભાત, ગુડ મોર્નિંગ. એન્ડિંગ કરું છું મોર્નિંગમાં, એટલા માટે તમને બધાને મારા યુટ્યુબ family ને કહેવું પડે. તો કંઈ નહીં, આ vlog જે શૂટ કર્યો છે તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. ખાસ કરીને અમારો vlog તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવજો. અને ખાસ કરીને ન હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ એક સબસ્ક્રાઈબ મિત્રોને બધાને એવી નમ્ર અપીલ છે કે જે હું એમ કહું છું કે તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો સબસ્ક્રાઈબ એક જ વાર કરવાનું હોય છે, કારણ કે ઘણીવાર હું બોલતો હોય કે સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ઘણા આપણા યુટ્યુબર જે વ્યૂવર છે એ બીજી વાર સબસ્ક્રાઈબ કરે છે, એટલા માટે અનસબસ્ક્રાઈબર થઈ જાય છે. તો ખાસ કરીને તમારે યુટ્યુબ મારા વીડિયો જોતા હોય તો એમાં સબસ્ક્રાઈબ બટન લાલ કલરનું લખેલું આવે, એની માથે ક્લિક કરવાનું, તો સબસ્ક્રાઈબ હશે ને બ્લેક કલરમાં થઈ જશે. ને બ્લેક કલરમાં હોય તો બીજી વાર મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું નહીં, નકર અનસબસ્ક્રાઈબર મારો ચેનલ થઈ જાય. તો એટલા માટે ખાસ એ નોંધ લેવી. બાકી તો બસ જો આ vlog તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. ખાસ કરીને આ vlogમાં શું શું આપણે રિકવરી બધી શું શું વધારે આપણે અલગ અલગ કઈ રીતના શૂટ કરવાનો છે એ પણ મારા કોઈ વ્લોગર આ મારી ચેનલ જોતા હોય તો પણ મને એમાં મને ખૂબ ખાસ કરીને જણાવજો થંબનેલ કેવા બનાવવા, કારણ કે હજી યુટ્યુબમાં છે નવા નવા મિત્રો, તો ખાસ કરીને જણાવજો. તો આ vlogનું અહીંયા એન્ડિંગ કરું છું. તો મળીશું નવા vlogમાં, નવા ઊંઘમાં, નવા જોશમાં. ત્યાં સુધી બાય ને જય શ્રી રામ.